જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું માવા કુલ્ફી તો માવા કેન્ડી. તેના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. 1 લીટર જેટલું ઉકાળેલું દૂધ, જે મલાઈ, 250 જેટલો માવો, ટેસ્ટ મુજબ ખાંડ, જેટલું ગળ્યું ભાવે એ મુજબ ખાંડ એડ કરવાની છે અને અમૂલના 2 પાઉચ, અમૂલ પાવડર છે, દૂધ પાવડર, એના 2 પાઉચ. હવે આ બધું પેલામાં મિક્સ કરી અને તેને ઉકળવા મૂકવાનું છે. રીતે દૂધમાં માવો અને પાવડર નાખી અને દૂધને આપણે ઉકળવા દેવાનું છે. બધું સાથે મિક્સ કરી ટીના તપેલામાં મૂકવાનું છે, મૂકવાનું. જો, આ દૂધ છે એકદમ ઉકળી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે અને તેને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા મૂકી દેવાનું છે. જો ફ્રેન્ડ, આવી રીતે એકદમ ઘાટું થવા દેવાનું. રસ કરી નાખવાનું છે. રસ થઈ ગયા પછી એક પ્લાસ્ટિકના ડબ્બામાં આપણે ફ્રીઝમાં થવા મૂકવાનું છે અને કાલે સવારે આપણે પાછું બહાર કાઢી અને પછી આપણે કેન્ડીના મોલ્ડમાં મૂકવાનું છે. ડબ્બો પેક કરી અને પછી આપણે તેને હવે ફ્રીઝમાં મૂકી દેવાનું છે. એક દિવસ સુધી તેને ફ્રીઝમાં આપણે. હવે એકવાર આ જામી ગયું છે. હવે એને આપણું પાછું મિક્સર જારમાં ક્રશ કરી અને પાછી આપણે એને કેન્ડીના મોલ્ડમાં મૂકી દઈશું. જો, આને સેકન્ડ ટાઈમ ક્રશ કર્યું છે અને હવે આપણે એને ગુલ્ફીના મોલ્ડમાં મૂકવાનું છે અને 6થી 7 કલાક સુધી ફ્રીઝમાં રાખી દેવાનું છે. જો ફ્રેન્ડ, આ કેન્ડી મોલ્ડમાં આપણે મૂકવાનું છે. એને આપણે 6થી 7 કલાક સુધી રહેવા દેવાનું છે. આમાં કોઈ પણ ફ્લેવર પણ તમે એડ કરી શકો છો. મોલ્ડમાં મૂકી અને પછી આપણે તેને ઢાંકણા વડે બંધ કરી દેવાનું છે. હવે તેને 6થી 7 કલાક સુધી ફ્રીઝમાં આપણે રહેવા દેવાનું છે. જો, આપણી તૈયાર છે આપણી માવા કેન્ડી. હવે તેને આપણે આસાનીથી બહાર કાઢી લઈશું. એવી રીતે બધી કેન્ડીને આપણે બહાર કાઢી લઈશું. તૈયાર છે આપણી માવા કેન્ડી.